નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે Mahasivratri ni Katha વિશે જાણીશું. મહામાસના વદ પક્ષની તેરસની તિથિ એટલે મહાશિવરાત્રિ, પરમપિતા શિવની રાત્રિ. આ રાત્રિએ પૂજાનું વિશેષ મહત્ત્વ છે. દિવસભર શિવની પૂજા અર્ચન કરી નર નારી સર્વ ઉપવાસ કરે છે. શિવરાત્રિ એટલે શિવશંભુ ભોળાનાથનો જન્મદિવસ. પરમપિતા શિવની રાત્રિએ શિવતત્વમાં લીન થવાનો દિવસ, વળી શિવતત્વને પામવાની રાત્રિ. શિવની પૂજા તથા આરાધના કરવી. આખો દિવસ ઉપવાસ કરવો. કોઈ પણ પ્રકારનું અન્ન ખાવું નહીં. ફળાહારમાં બટાટા, શક્કરિયા ખાઈ શકાય. ઘણા રાત્રિ જાગરણ કરે છે. હવે Sivratri ni Katha વિશે જાણીએ. હજારો વર્ષ પહેલાંની વાત છે. એક વિશાળ જંગલમાં સુંદર સરોવર હતું. એ સરોવર કિનારે બીલીપત્રનું ઝાડ હતું. વળી એ ઝાડ નીચે શિવલિંગ હતું. આ સરોવર કિનારે ઘણા હરણા રહેતા હતા, જે રોજ સરોવરના પાણી પીવા આવતા હતા, જે બીલીના ઝાડ નીચે આરામ કરતા અને જાણે અજાણે મહાદેવના દર્શન કરતા. એક દિવસ એક શિકારી ખાધા પીધા વિના શિકાર કરવા નીકળ્યો. આખો દિવસ શિકારની શોધમાં વીતી ગયો, પણ કોઈ પણ શિકાર હાથ લાગ્યો નહીં. તેથી નિરાશ થઈ થાકી હારી તે ફરતો ફરતો આ ઝાડ નીચે વિસામો કરવા બેઠો. આજે કાંઈ પણ ખાવાનું ન મળતા તેણે સરોવરના જળથી જ તરસ મિટાવી, પરંતુ અંધારું એટલું ગાઢ થઈ ગયું હતું તેણે આ ઝાડ પર જ રાતવાસો કરવાનું વિચાર્યું. તેણે નક્કી કર્યું, આ સરોવરમાં પાણી પીવા આવતા પશુનું મારણ કરી મારા પરિવાર માટે ભોજનની વ્યવસ્થા કરી લઈશ. એમ વિચારી તે ઝાડ પર જ ચઢી શિકારની વાટ જોવા લાગ્યો. ઝાડ પરથી શિકાર જોવામાં તેને આ ઝાડના પાંદડા અડચણરૂપ થતા હતા. તે પાંદડા તોડી તોડી નીચે નાખતો હતો. અનાયાસે એ પાંદડા નીચે સ્થાપિત લિંગ પર પડતા. એમ કરતાં કરતાં રાત્રિના અગિયાર વાગ્યા. એ સમયે હરણનું એક ટોળું સરોવરમાં પાણી પીવા આવ્યું. એ ટોળાને જોઈને શિકારીએ બાણ ચઢાવ્યું, પરંતુ એક હિરણ બોલી ઉઠ્યું, અમારો શિકાર કરતા પહેલાં અમારા પરિવારને મળવા જવા દો. ત્યારે શિકારીએ ના પાડી. હરણાએ પરિવારને મળી પરત આવવાનું જણાવતા એનામાં શિવતત્વ ભળ્યું હોય હામી ભણી.
હરણનું ટોળું સવારે પરત ફરવાનું કહી પોતાના ઘરે ગયું. આખી રાત પરિવાર સાથે વિતાવી સવારે વહેલી શિકારીની સમક્ષ હાજર થયા. શિકારી એમની કર્તવ્ય પરાયણતા જોઈ ભાવવિભોર થઈ ગયો. શિકારીનું મન પરિવર્તન થતાં વિચાર્યું, આવા સતવાદી અને નિર્દોષ જીવને મારી મારીને મને શું મળશે? એમ વિચારીને એણે હરણાનો શિકાર કરવો માંડી વાળ્યો. જાણે અજાણે એ મહાપાપ કરતા અટક્યો. હરણાએ મૂક આશીર્વાદ આપ્યા. જાણીએ અજાણીએ તેના હાથથી થયેલા પુણ્યના પ્રતાપે શિવે પ્રસન્ન થઈ એના કલ્યાણનો માર્ગ પ્રશસ્ત કર્યો. એ જ સમયે ત્યાં દેવદૂત દેવદૂત વિમાન લઈ આવ્યા. હરણાને મુક્ત કરી શિકારીએ પોતાના વિમાનમાં બેસાડી શિવલોકમાં લઈ ગયા. વળી હરણાઓ પણ શાપમાંથી મુક્ત થઈ શિવલોકના અધિકારી બન્યા. હે શિવ, આ વ્રત જેમ પારધી અને હરણાને ફળ્યું એમ આ વ્રત કરનાર સર્વને ફળો. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ, હર હર મહાદેવ.